સ્ટેશનની સામે રોડ બાંધકામ કરતી વખતે ગુરુવારે રાત્રે પાણીની પાઇપલાઇન ફાટી ગઈ હતી, જેના પરિણામે મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થયો હતો અને પાણી ઝડપથી વહેવા લાગ્યું હતું. આ પાણી એ રીતે વહેતા જાણે એક નહેર વહેતી હોય તેવી સ્થિતિ બની ગઈ હતી. આ દરમિયાન હજારોથી વધુ લીટર પાણીનો બગાડ થયો હતો. વહીવટીતંત્રને બેજવાબદારી ભર્યા કાર્ય માટે કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કરવી જરૂરી છે.
સેલવાસમાં ગુરુવારે રાત્રે રસ્તાના બાંધકામ દરમિયાન પાણીની પાઇપલાઇન ફાટી જવાની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સેલવાસમાં પોલીસ સ્ટેશનની સામે પાઇપલાઇન ફાટી જવાથી મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થયો હતો. સેલવાસમાં વિવિધ સ્થળોએ રસ્તાનું બાંધકામ ચાલી રહ્યું છે, પરંતુ આ ઘટનાએ કોન્ટ્રાક્ટરના બેજવાબદાર કાર્ય અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. પ્રત્યક્ષદર્શીઓએ આ ઘટનાને અસ્તવ્યસ્ત ગણાવી હતી, જેમાં ફાટેલી પાઇપલાઇનમાંથી પાણી વહેતું હતું અને નહેરની જેમ ઝડપથી વહેતું હતું. પાણીના બગાડથી અંદાજ મુજબ હજારો લીટર પાણીનો બગાડ થયો હતો. આ માત્ર એક કિંમતની સંસાધનનો જબરજસ્ત બગાડ નથી, પણ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. પાણીના આ ભયંકર બગાડ માટે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે વહીવટીતંત્રે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. આવા બેદરકાર વર્તન માટે જવાબદાર લોકોને જવાબદાર ઠેરવવા અને તેમના કાર્યોના પરિણામોનો સામનો કરવો જરૂરી છે. વધુમાં, વહીવટીતંત્રે પાઇપલાઇન ફાટવાનું ચોક્કસ કારણ નક્કી કરવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે પગલાં લેવા માટે ઘટનાની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. આ ઘટનાથી સ્થાનિક રહેવાસીઓમાં વ્યાપક આક્રોશ અને ચિંતા ફેલાઈ છે, જેઓ માંગ કરી રહ્યા છે કે વહીવટીતંત્ર કોન્ટ્રાક્ટર સામે ઝડપી અને નિર્ણાયક પગલાં લે. રહેવાસીઓ બાંધકામ પ્રક્રિયામાં પારદર્શિતા અને જવાબદારી વધારવાની પણ માંગ કરી રહ્યા છે, જેથી આવી ઘટનાઓ ફરી ન બને. સેલવાસામાં મોટા પાયે પાણીનો બગાડ એક ચિંતાજનક ઘટના છે, જે બાંધકામ પ્રોજેક્ટ્સમાં વધુ જવાબદારી અને પારદર્શિતાની જરૂરિયાતને પ્રકાશિત કરે છે. વહીવટીતંત્રે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે ઘટનાની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ.